હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે આગાહી સામે આવી છે, જેમાં 12થી અને 13મી દરમિયાન ઉત્તર ગુજરાત કેટલાક ભાગોમાં વરસાદ આવી શકે છે. તેમજ 15થી 19 દરમિયાન રાજ્યમાં વિવિધ ભાગોમાં વરસાદ આવી શકે છે કે કૃત્તિકા નક્ષત્ર રાજ્યમાં કેટલાક ભાગોમાં આંધી વટાળો સાથે વરસાદ આવી શકતા વરસાદને રાજ્યમાં પવનમાં જોરદાર પવન 25થી 4 જૂન સુધીમાં અરબી સમુદ્ર સિસ્ટમ બદલી શકે છે, જેમાંથી અરબી સમુદ્ર સિસ્ટમ બદલતા જેમાંથી ફેરફાર તેમજ 28 મે સુધી 4 જૂન સમયે રાજ્યમાં રોહિણી નક્ષત્ર બદલતા તેમાંથી 13 મેથી આંદામાન નિકોબારમાં જે તેમાંથી ચોમાસું તેમાંથી બેસી શકે, જેમાંથી 28 મે 4ના કેરળમાં ચોમાસું રાજ્યમાં આવતા જેમાંથી ગુજરાતમાં 15 જૂન આસપાસ વરસાદ આવશે, જેમાંથી 15 જૂનની 5 જુલાઈ સુધી 13મી તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, અમદાવાદ, નવસારી, ડાંગ છૂટાછવાયા વરસાદ સાથે વરસાદ આપી છે કે એમાંથી ગુજરાતમાં છૂટો છવાયો વરસાદમાં જેમાંથી 12થી 20 મેના આંધીમાં વટોળવામાં છે, જે દેશમાંથી જેમાં કરવામાં આવેલી જે આગાહી પ્રમાણે જે સાગરના જે હળવા પ્રકારના વાવાઝોડાના કારણે વખતે જે ચોમાસાના બંગાળ ઉપસાગરમાં હલચલ કરતા જેમાંથી 13 મેથી અંદમાન નિકોબારમાં જેમાંથી અસર ડિપ્રેશનમાંથી 12 મે બાદ વાવાઝોડું બની શકે, ધીમે પ્રકારના જે એક્ટિવ વરસાદ થવાના થઈ શક્યતા થઈ છે.